કાંઠથી મોટા પાયેક કુદરતી સંપત્તિ ચોરાઈ રહી છે ત્યારે રાજકોટ જિલ્લાના ખાસ કરીને બામણબોર રફાળા વિસ્તારની અંદર જે રીતે ખનીજની કરોડો અને અબજો રૂપિયાની ખનીજ ચોરી થઈ રહી છે મશીનરી આધુનિક મશીની મશીનરી દ્વારા દિવસોના દિવસો સુધી આ ખનીજ સંપત્તિ ચોરાણી એ ખનીજ સંપત્તિના ફોટોગ્રાફ અને ગૂગલ મેપ સાથે અમે જિલ્લા કલેક્ટરશ્રી રાજકોટને રજૂઆત કરી અને ખાણ ખનીજ વિભાગને પણ રજૂઆત કરી કે ભાઈ આ ખાણ ખનીજ વિભાગની અંદરમાં આવતા વિસ્તારની અંદર આ પ્રકારની ચોરી થઈ છે જિલ્લા કલેક્ટર શ્રી ના તંત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જ્યારે ચોરી થતી હોય એ સમયે અમે ચોરી અટકાવી શકીએ ચોરી થઈ ગયા પછી અમે કાર્યવાહી કરવામાં અમે ક્યાંક ને ક્યાંક અમે પાછા પડીએ છીએ અમે એમને એમ કીધું કે ભાઈ જે એકચ્યુઅલ વિસ્તારમાં ચોરી થઈ છે ખાણ ખનીજ વિભાગે એનો સર્વે કરવો જોઈએ કેટલા આંકડામાં ચોરી થઈ છે કેટલા વિસ્તારમાં ચોરી થઈ છે કેટલી રકમની ચોરી થઈ છે એનો સર્વે ખાણ ખનીજ વિભાગે કરી અને અજાણી એ સમો સામે ફરિયાદ આપવી જોઈએ પણ આજ દિન સુધી ના જિલ્લા કલેક્ટરે કોઈ કાર્યવાહી કરી ના રાજકોટ મામલતદારે કોઈ કાર્યવાહી કરી કે ના ખાણ ખનીજ વિભાગે કોઈ કાર્યવાહી કરી અમે આરટીઆઈ દ્વારા રાજકોટ તાલુકા મામલતદારશ્રીને પણ પૂછ્યું કે આ વિસ્તારના રફાળા અને જે ખાસ કરીને જે બામણબોર ગામ વિસ્તારના તલાટી મંત્રી છે એ સરકારી પ્રતિનિધિ તરીકે એમના દ્વારા કોઈપણ પ્રકારની તમને રજૂઆત કરવામાં આવી છે કે કોઈપણ પ્રકારની એવી વાત કે એવો એમની પાસે ફરિયાદ આવેલી છે કે આ વિસ્તારમાં ખાણ ખનીજની ચોરી થાય છે એમને કોઈ સર્વે કરેલો છે અને જો ખરેખર સર્વે ન કરેલો હોય તો પ્રથમ તે તલાટી મંત્રી ગુનેગાર બને છે ત્યાર પછી તાલુકાના મામલતદાર ગુનેગાર બને છે કારણ કે એના વિસ્તારની અંદર આવતો વિસ્તાર છે સાથે સાથે કોડવા પોલીસ સ્ટેશન અને એરોટ્રામ પોલીસ સ્ટેશન જે રાજકોટનું છે એ બંને વિસ્તારના પોલીસ ડિપાર્ટમેન્ટને પણ આરટીઆઈથી માહિતી માગીને પૂછી કે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી આ વિસ્તારની અંદર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓની પણ એટલી જવાબદારી છે એમની પણ ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી છે ત્યારે એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ આ બધા જ કર્મચારીઓની સામે એસીબીની તપાસ થાય તો એ દરમિયાન દરમિયાન એમને જે જે મિલકતો ખરીદી છે એ આ ખાણ ખનીજના મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારને કારણે ખરીદેલી હોય એવું સાબિત થઈ શકે એમ છે સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રી અને તંત્ર ખાસ કરીને ખાણ ખનીજ વિભાગની ઉદાસીનતાના કારણે આજે ભૂમાફિયાઓ છે એ ખુલ્લેઆમ ફરી રહ્યા છે સરકારી સંપત્તિનું ખુલ્લેઆમ લીલામી થઈ રહી છે પ્રજાના પૈસા પ્રજાની તિજોરીમાં એક રૂપિયો નથી આવતો અને આ બધા પૈસાઓ છે એ ભૂમાફિયાઓને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ભૂમાફિયાઓ અને સરકારમાં બેઠેલા સત્તાધીશોના જોરે આ આ કામ થઈ રહ્યું છે છે ત્યારે કોંગ્રેસ પક્ષની એ કે સામે કડક કાર્યવાહી થવી જોઈએ જિલ્લા કલેક્ટર વહીવટી તંત્ર અને ખાણ ખનીજ વિભાગે સંયુક્ત રીતે આ ફરિયાદનો સર્વે કરવો જોઈએ અને જે વિસ્તારમાં આ પ્રકારની ખનીજ ચોરી થઈ છે એનો આખો સર્વે કરી અને અજાણ્યા ઈ સમય સામે ફરિયાદ આપીએ અને જેમ સુરેન્દ્રનગરની અંદર ગુનો દાખલ થયો એ પ્રકારે રાજકોટ જિલ્લામાં પણ ગુનો દાખલ થવો જોઈએ એસીબી તપાસની પણ અમે માંગ કરી છે કે આ દરમિયાન બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન રાજકોટ જિલ્લામાં પોલીસ સ્ટેશન જે કુવાડવા પોલીસ સ્ટેશન અને ખાસ કરીને એરોડ્રામ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવ્યું ત્યારબાદ આ બંને પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ કારણ કે એમની એમની મિલકતોની પણ તપાસ થવી જોઈએ એમની ફરજ બેદરકારી બાબતે પણ તપાસ થવી જોઈએ અને ખાણખાની વિભાગના અધિકારીઓ સામે તપાસ થવી જોઈએ આરટીઆઈમાં તપાસમાં જે માગણી કરી છે એમાં કુવાડવા પોલીસ સ્ટેશન દ્વારા અમને જે માહિતી આપવામાં આવી છે એમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ફરજ બજાવતા કર્મચારીઓની યાદી અમને આપવામાં આવી છે સાથે સાથે તમે જોશો કે બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ સુધી એકવીસ સુધીમાં કુવાડવા પોલીસ સ્ટેશન અને ખાણ ખનીજ વિભાગ દ્વારા માત્ર બે જ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે તો આટલો મોટો ખનીજ વિસ્તારમાં જ્યારે ચોરી થતી હોય અબજો રૂપિયાની ખનીજ સંપત્તિ વપરાતી હોય અને ખાસ કરીને રાજકોટ અમદાવાદ જે હાઇવે નવીનીકરણની કાર્યવાહી ચાલી રહી છે કાર્યવાહીમાં પણ ક્યાંક ને ક્યાંક એના કોન્ટ્રાક્ટરો મળતીયાઓ દ્વારા આ ખનીજ સંપત્તિનો દુરુપયોગ થઈ રહ્યો છે આ ચોરા ખનીજ સંપત્તિ વપરાઈ રહી છે એવી અનેક ફરિયાદો ઉઠી છે સાથે સાથે સામાન્ય નાગરિકો દ્વારા પણ રાજકોટ પોલીસમાં અરજી કરવામાં આવી છે એ અરજી ખાંગી અરજીના આધારે પણ પોલીસ તપાસ કરવી જોઈએ એ પણ કોઈ પણ પ્રકારની તપાસ ખાણખનીજ અને પોલીસ વિભાગે કરી નથી કારણ કે આમાં સીધી જ વાત છે કે રાજકોટ જિલ્લાનું વહીવટી તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ ખાણખનીજ વિભાગ અને ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ભૂમાફિયાઓની માફિયાઓની કારણે આજે કરોડો અને અબજો રૂપિયાની ખનીજ સંપત્તિ ચોરાઈ રહી છે એની સામે કોઈ જ કાર્યવાહી થતી નથી ચોરાયેલો ખનીજ સંપત્તિ છે આમ આપ હું આપને કહું કે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે નવીનીકરણ કામમાં વધુમાં વધુ ખનીજ સંપત્તિ વપરાણી છે સાથે સાથે જે ડમ્પરો મારફત અને આધુનિક મશીનરી મશીનરી મારફત જે સંપત્તિ ખોદાતી હતી મહિનાઓ સુધી ખોદાણી છે એટલે રાજકોટ સિટીની અંદર રાજકોટના આજુબાજુના વિસ્તારોમાં જ્યાં પણ આ પ્રકારની ખનીજ સંપત્તિની વપરાશ થતો હોય ત્યાં ત્યાં ખનીજ સંપત્તિ સપ્લાય ખુલ્લે આમ થાય છે